વિઠ્ઠલવાડીમાં હાજીપીર દરગાહ પાસે ગંભીર અકસ્માત, એકનો કરુણ અંત, બે ઘાયલ. bhavnagar શહેરના વ્યસ્ત વિઠ્ઠલવાડી વિસ્તારમાં હાજીપીર દરગાહ પાસે આજે બપોરના સામાન્ય રીતે લોકોની અવરજવરથી ભરેલો આ રસ્તો આજે આઈસર ગાડી અને બાઇક વચ્ચે થયેલી જોરદાર અથડામણને કારણે થોડા ક્ષણો માટે સ્તબ્ધ બની ગયો. પ્રાથમિક માહિતી મુજબ, બાઇક પર સવાર ત્રણ લોકોમાંથી એક વ્યક્તિને એટલી ગંભીર ઈજા પહોંચી કે તેણે ઘટના સ્થળે જ પ્રાણ ગુમાવ્યા હતા. બાકી બે લોકો ગંભીર હાલતમાં રસ્તા પર પડ્યા હતા, જેને જોઈ આસપાસના લોકો દોડી આવ્યા અને તાત્કાલિક એકસો આઠને જાણ કરી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ સ્થળ પર પહોંચીને ઘાયલોને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા. હોસ્પિટલમાં હાલ બંનેની સારવાર ચાલી રહી છે. અકસ્માત બાદ વિસ્તાર થોડાક સમય માટે ટ્રાફિકથી અસ્તવ્યસ્ત થઈ ગયો હતો. પોલીસ તુરંત સ્થળ પર પહોંચી અને અકસ્માત અંગેની આગળની કાર્યવાહી શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનના આધારે આઈસર ડ્રાઈવરની બેદરકારી કે અન્ય કોઈ કારણની તપાસ ચાલી રહી છે. વિઠ્ઠલવાડી વિસ્તારમાં બનેલી આ ઘટનાએ સ્થાનિકોમાં રોષ અને ચિંતા ઉદ્ભવી નાખી છે. લોકો ફરીથી સ્પીડ કંટ્રોલ અને સાવચેતીના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.